રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના ગધેથડ ગામ પાસે આવેલા venu-2 dam overflow થયો છે. ડેમની ઉપરવાસમાં પડેલા ભારે વરસાદને પગલે ડેમમાં પુષ્કળ પાણીની આવક નોંધાઈ છે. 54 ફૂટની સપાટી ધરાવતા જીવાદોરી સમાન venu-2 dam overflow થતા 7 દરવાજા 7 ફૂટ ખોલાયા છે. 31,531 ક્યુસેક પાણીની આવક સામે 31,531 જાવક નોંધાઈ છે. ડેમ સંપૂર્ણ ભરાઈ જતા ઉપલેટા શહેર તેમજ પાણી પુરવઠા વિભાગના 12 જેટલા ગામોને પાણી પીવાનો તથા સિંચાઈનો પ્રશ્ન હલ થયો છે. ડેમની એઠવાસના ગધેથડ, નાગવદર, વરજાંગ, જાડિયા, મેખા ટીંબી અને નીલાખા જેવા ગામોને નદીના પટમાં અવરજવર ન કરવા એલર્ટ કરવામાં આવ્યા છે.